અમદાવાદ ખાતે બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટનાની યાદ આવતાની સાથે જ સ્વજનો ગુમાવનાર પરિવારના સદસ્યોની આંખો અશ્રુભીની બને છે. ત્યારે ગઈકાલે તાંદલજા ખાતે યાસ્મીન બાનુ વહોરાનો પાર્થિવ દેહ આવી પહોંચ્યો હતો. તે બાદ તેમના બીજા નિવાસ સ્થાન આણંદ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેમની આણંદ ખાતે દફનવિધિ કરવામાં આવી. આ દફનવિધિમાં મોટી સંખ્યામાં તેમના સ્નેહીજનો, સગા સંબંધીઓ તથા મિત્રો અને સ્થાનિકો જોડાયા હતા. તાંદલજા વિસ્તારના લોકો મોટી સંખ્યામાં અંતિમ દર્શન માટે ઉપસ્થિત રહ્યા હતા. યાસ્મીન વોરાનો પાર્થિવ દેહ બીજા નિવાસ સ્થાન આણંદ ખાતે લઈ જવામાં આવ્યો. આણંદ ખાતે તેઓની દફનવિધિ કરવામાં આવી.